અને તેમ છતાં પૂર્ણ સંવેદના ધરાવતા જનપ્રિય નેતા માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને આવો ખૂબ તાળીઓના હર્ષનાદ સાથે આવકારીએ આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે.
મારી સાથે જરા જોરથી બોલજો ભાઈ, મોડું થયું છે બહેનો, પણ અવાજ તો નીકાળવો પડશે. જોરથી બોલજો, ભારત માતા કી, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, શ્રીમાન કુંવરજીભાઈ, રાજ્ય સરકારના સૌ મંત્રીગણ, ધારાસભ્યશ્રીઓ, અહીંના સ્થાનિક સંસદ સભ્ય શ્રીમાન હરિભાઈ, સ્થાનિક ધારાસભ્ય શ્રી જે એસ પટેલ અને આજે આ કાર્યક્રમમાં પેંડાલ કરતા પેંડાલની બહાર તડકામાં બેઠેલા સૌ આજુબાજુના ગામના ભાઈઓ બહેનોને મારા નમસ્કાર, રામ રામ. સૌથી પહેલા તો આવામાં અનિવાર્ય કારણોથી મોડું થયું એટલા માટે આપ સૌનો હું હાથ જોડીને ક્ષમા માગું છું. ભાઈઓ બહેનો, આજે અનેકવિધ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત, લગભગ લગભગ માણસા તાલુકામાં બસો એકતાલીસ કરોડ રૂપિયાના લોકાર્પણ ને ખાતમુહૂર્ત થયા. ભૂપેન્દ્રભાઈ અને કુંવરજીભાઈએ એની વિગતે બધી વાત કરી, શું શું ફાયદા થશે. પણ ભૂપેન્દ્રભાઈ, તમને ખબર ના નહીં હોય, અમે માણસાથી સાયકલ પર અંબોડ આવતા હતા, ભાડાની સાયકલ લઈને આવતા હતા અને પાછા જતા પહેલા પંચર ના પડ્યું એવું કોઈ દાડો બન્યું નતું. અને આજે માણસાથી હું અહીં આવ્યો, રોડ પર ચકમકતો રોડ, મેં જ ભૂમિપૂજન કર્યું હતું, માનું ભવ્ય મંદિર, અને હવે અહીંયા મોટું તળાવ સરોવર બનશે. ભૂપેન્દ્રભાઈ, માણસાના વતની તરીકે તમારો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભાઈઓ બહેનો, અંબોડનું તીર્થ, કારી માતાનું મંદિર ન જાણે કેટલાય સૈકાઓથી, મેં મારા દાદા જોડેથી વાત સાંભળેલી, લોકો કહે છે કે પાંચસો સાડી પાંચસો વર્ષ પહેલા મંદિર બનેલું. આ મંદિર આસપાસના સૌ લોકોના મનનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. થોડા સમય પહેલા મેં કહ્યું હતું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર યાત્રાધામ, પવિત્ર યાત્રાધામ બોર્ડ કરે. સુંદર મંદિર બન્યું, તમે સુંદર બેરેજ પણ બનાવો છો, પણ મુખ્યમંત્રીજી મારી એક વિનંતી છે, બેરેજને એક કિલોમીટર અંબોડથી આગળ લઈ જાઓ તો અહીં સરોવર પણ બની જાય. અને આ અંબોડની આગળ માના આંગણમાં બારે મહિના પાણી ભરેલું રહે, અંદર બાળકો બોટિંગ કરતા હોય, લોકોને આઉટિંગની વ્યવસ્થા હોય અને સાંજે માની આરતી એ થતી હોય, આવું એક સુંદર ધામ અહીંયા આગળ બની જાય. નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી તરસ્યા ગુજરાતની તરસ छिપાવવાનું કામ. મને બરોબર યાદ છે, હું સત્તાણુંમાં ધારાસભ્ય બન્યો, પહેલી બાર વિધાનસભામાં ગયો, ઉત્તર ગુજરાતના બધા ધારાસભ્યો એક અવાજે અમારા ત્યાંથી બોરવેલ બનાવવાની પરમિશન આપો એની માંગ કરતા હતા. નથી મળતી, કારણ કે ડાર્ક ઝોન થયું. બારસો ફૂટ ઊંડું પાણી ગયું હતું. ખેડૂતો બોરવેલમાં પાણી કાઢે તો પહેલા ટાડું કરવું પડે, પછી ખેતરમાં નાખી શકે, નહીં તો પાક હરગી જાય. આ આખી પરિસ્થિતિ બદલવાનો વિચાર જેની છાતી કાચી પોચી હોય ને ભાઈ, એને આવે જ નહીં. અને નરેન્દ્રભાઈએ કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત હોય, ગાંધીનગરથી ડીસા સુધીનું આપણો ઉત્તર ગુજરાત, આ દરેક જગ્યાએ પાણીના તર ઊંચા લાવવાનું કામ કર્યું. સૌથી પહેલા નર્મદા યોજના પૂરી કરી. કોંગ્રેસે નાખેલા બધા અડંગાઓને સંઘર્ષ કરી મોદી સાહેબે પાર કર્યા. અને નસીબ જુઓ, જાણે ભગવાને નક્કી કર્યું હોય, ભાઈ તારા હાથે જ થશે. વડાપ્રધાન બન્યા અને દરવાજા પણ નાખવાનું કામ પૂરું થઈ ગયું અને આજે નર્મદાનું નીર ઘેર ઘેર પહોંચ્યું. ભરૂચથી લઈ ખાવડા સુધી, વાયા સુરેન્દ્રનગર, વાયા અમદાવાદ જિલ્લો કેનાલ પહોંચાડવાનું કામ પૂરું થયું. વરસાદમાં વહી જતું પાણી ગુજરાતના નવ હજારથી વધુ તળાવોમાં નાખ્યું અને એના પછી એ પાણી વરસાદમાં વહી જતું હતું, વરસાદનું પાણી વહી જતું હતું. સૌની યોજના કરી સૌરાષ્ટ્રના ગામડે ગામડે પાણી પહોંચાડવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદીએ કર્યું.
બધાને લાગતું હતું કે નર્મદા તો થઈ ગઈ, ઉત્તર ગુજરાતનું શું? એમને સુજલામ સુફલામ કડાણાથી કાઢી ડીસા સુધી પહોંચાડી, દરિયામાં જતું ખંભાતના અખાતમાં જતું પાણી વારી આપણા પાણીના તર ઊંચા લાયા. નર્મદાનું વધારાનું પાણી માણસાને એના આસપાસના ચૌદ તળાવોની જેમ નવ હજાર તળાવોમાં નાખવાની શરૂઆત કરી અને હવે આપણી સાબરમતી પર ચૌદ ડેમ બનાવી આખી સાબરમતી બારે મહિના છલો છલ ભરેલી રહે એવી વ્યવસ્થા કરી. એક નદી ભરાયેલી રહે એટલે, એક તળાવ ભરાયેલું રહે એટલે ચાલીસ પચાસ ફૂટ પાણીના તર ઊંચા આવે. અને જોત જોતામાં સમગ્ર ઉત્તર ગુજરાત જે પહેલા ફ્લોરાઇડ વાળું પાણી પીતું હતું, એ ઉત્તર ગુજરાતની અંદર ફ્લોરાઇડ વગરનું પાણી પીવાની શરૂઆત આપણા નેતા નરેન્દ્ર મોદીજીના પુરુષાર્થથી થઈ. ને આજે એના અનેક કડીઓમાંની એક કડી અંબોડની કાળી માતાના આંગણમાં એક મોટું સરોવર બનશે. બસો એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે અનેક કામો, માણસા સર્કિટ હાઉસ, નીલકંઠ મહાદેવ પાસે પ્રોટેક્શન વોલ, બદાઉપુરામાં મોટો ચેક રોડ, ચેક ડેમ અને બસો પાંત્રીસ કરોડનું આ બેરેજનું કામ. આજે એનાથી અનેક ખેડૂતોના જીવનમાં પરિવર્તન આવવાનું છે. અનેક નાના બાળકો જે ક્ષારયુક્ત ખારું પાણી પી, ફ્લોરાઇડ વાળું પાણી પીને ભવિષ્યમાં અકાળે વૃદ્ધ થવાના હતા, એમના જીવનમાં બદલાવ લાવવાનું કામ આ ચેક ડેમથી થવાનું છે મિત્રો.